massey tractor vechvanu છે. ટ્રેક્ટરના ઓનર છે કાનુંભાઈ. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. ટીપટોપ કન્ડિશન, આખું ઘર ઘરાવ, ઘરની ખેતીમાં ચાલેલું ઓરિજિનલ ટ્રેક્ટર, ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. વિડીયોની અંદર ટ્રેક્ટરની A to Z માહિતી તમને મળી જશે. તો ટ્રેક્ટર વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. વિડીયો સારો લાગે તમને લાઇક કરો, શેર કરો. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. ટ્રેક્ટર છે massey 241 DI Ferguson, વેચવાનું છે કાનુભાઈને. મોડલની વાત કરું તો ટ્રેક્ટર 2015ના મોડેલનું છે. ટ્રેક્ટર આખું કંપની કન્ડિશન, ઘર ઘરાવ, ઘરની ખેતીમાં ચાલેલું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, gear hydraulic complete, company colour, company fitting engine, આખું ઓરિજિનલ ટ્રેક્ટર, ઓટોમેટિક હુકવાળું આ ટ્રેક્ટર જોવા મળશે. બાકી તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ ટ્રેક્ટરનું રૂબરૂ કન્ડિશન ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. પહેલાં ઓનરનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા આગળ ડિટેલ આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. અને ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કરી અને ત્યારબાદ જ જજો, કેમ કે ટ્રેક્ટર વેચાઈ જશે તો તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા. ટ્રેક્ટરના ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે. પાર્સિંગ ટ્રેક્ટરનું ચાલુ છે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, તમે વિડીયો અંદર જોઈ શકો છો. બાકી વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી શકો છો. ટ્રેક્ટરની અંદાજિત કિંમત 3,40,000 રાખવામાં આવી છે. કિંમતમાં રૂબરૂ સ્થળ પર ફેરફાર થશે, કિંમત ફિક્સ નથી. ટાયર છે તે આખા જોવા મળશે. આ ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું, જિલ્લો અમરેલી, તાલુકો સાવરકુંડલા અને વીજપડી ગામે જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. રામભાઈ નામ 63542 વાળા નંબર ઉપર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો. કાનુભાઈ નામ 63542 વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટરની ખરીદી કરી શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.